નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી આજની નવી વાર્તામાં. મિત્રો, ભાઈઓ અને બહેનો, આશા છે કે તમે બધા ખુશ અને મજામાં હશો. તો ચાલો આજની વાર્તા શરૂ કરીએ. રાજુ બેટા, અહીં આવ, મને એક ગ્લાસ પાણી આપતો. દેવકી માતાએ પોતાના પુત્રને બોલાવ્યો, પરંતુ રાજુ બહાર રમવા ગયો હોય એવું લાગ્યું. દેવકી માતાએ પોતાની વહુઓને પણ કહ્યું, પરંતુ કોઈ આવ્યું નહીં. દેવકી માતાના પતિને સ્વર્ગે સીધાવ્યાને 7 મહિના થયા હતા. પતિના ગયા પછી તેઓ સાવ એકલા પડી ગયા હતા. તેમને 3 બાળકો હતા, 2 દીકરા અને એક દીકરી. દીકરીના લગ્ન સારા ઘરમાં થયા હતા, એટલે તેમણે દીકરીની ચિંતા છોડી દીધી હતી. બંને દીકરા પણ પરિણીત હતા. મોટા દીકરા રાજેશની પત્નીનું નામ રજની અને નાના દીકરા અમનની પત્નીનું નામ અમૃતા હતું. બંનેને એક એક દીકરો હતો. રાજેશનો દીકરો રાજુ 10 વર્ષનો અને અમનનો દીકરો સોનુ 9 વર્ષનો હતો. બંનેનો જન્મદિન એક જ દિવસે આવતો હતો. ઘરમાં દરેક વ્યક્તિ પોતાનું કામ પોતે જ કરી શકતો હતો, પરંતુ જો કોઈને મદદની જરૂર હોય તો તે દેવકી માતા હતા. વધતી ઉંમર સાથે તેમની તાકાત ઓછી થઈ રહી હતી. તેઓ પોતાને ઘરના આંગણામાં ચારપાઈ પર બેસીને ઘણા નિરાશ અનુભવતા હતા. તેઓ વિચારતા હતા કે આ તો કુદરતનો નિયમ છે કે જેમ જેમ નવી પેઢી મજબૂત બને છે તેમ તેમ જૂની પેઢી નબળી પડી જાય છે. પરંતુ તેમને ક્યારેય નહોતું લાગ્યું કે નવી અને જૂની પેઢી વચ્ચે એટલો તફાવત આવી જશે કે બાળકો તેમના એકલાપણાને સમજી શકશે નહીં. 7 મહિના પહેલાં જ્યારે તેમના પતિનું અવસાન થયું હતું, ત્યારે બંને દીકરા અને વહુઓ તેમની ખૂબ સંભાળ રાખતા હતા. થોડા દિવસો પછી બંને દીકરાઓ આવીને કહેવા લાગ્યા, માં, અમે બે ઓરડામાં કેવી રીતે રહી શકીએ? હવે બાળકો મોટા થઈ રહ્યા છીએ, તેમને અલગ અલગ ઓરડાની જરૂર છે. પિતાજી તો કંઈ કર્યા વિના જ ચાલ્યા ગયા, હવે તમે જ કંઈક કરો. દેવકી માતા આ સાંભળીને ચોંકી ગઈ અને પૂછવા લાગી, પરંતુ બેટા, તમે શું કહેવા માંગો છો? હું શું કરી શકું? મારી પાસે તો પૈસા પણ નથી કે મકાનમાં ખર્ચ કરી શકું. ત્યારે નાનો દીકરો બોલ્યો, માં, પિતાજીએ તમારા નામે બધી જમીન જાયદાદ કરી દીધી હતી. ગામની જે જમીન બાકી છે તે તો તમારી જ છે. તમે તેનો અડધો હિસ્સો વેચી દો. જે પૈસા મળશે તેમાંથી આપણે ઉપરના 2 માળ બનાવી લઈશું. પછી મોટો દીકરો બોલ્યો, માં, તમે જ વિચારો, આપણા બાળકો પણ મોટા થઈ રહ્યા છે. જગ્યાની કેટલી તંગી થઈ રહી છે. જ્યારે બાળકોના મિત્રો આવે છે અથવા જન્મદિન મનાવવાનો હોય છે ત્યારે જગ્યાની તંગીને કારણે આપણને શરમ આવે છે. દીકરાઓના આટલા આગ્રહ કરવાથી દેવકી માતા વિચારમાં પડી ગઈ. ફરી તેમણે વિચાર્યું કે આજે હોય કે કાલ, આ બધું તો બાળકો માટે જ છે.
આવું વિચારીને તેમણે ગામની જમીનનો અડધો હિસ્સો વેચી દીધો અને તેનાથી મળેલા પૈસા પુત્રોને આપી દીધા. તેમણે કહ્યું, હવે તમને જેમ સારું લાગે તેમ મકાન બનાવો. બંને પુત્રોએ ઉપરના બે માળ બનાવી લીધા. થોડા દિવસો પછી એક દિવસ તેમનો મોટો પુત્ર તેમની પાસે આવ્યો અને બોલ્યો, માતાજી, હવે તમારું સ્વાસ્થ્ય સારું નથી રહેતું, તો આ જમીન જાયદાદનો શું ફાયદો? આ વૃદ્ધાવસ્થામાં પોતાની જવાબદારીઓ બાળકોને સોંપી દો અને આરામથી વહુઓ પાસેથી સેવા કરાવો. આરામથી બેસીને ઘર સંભાળવું વહુઓનું કામ છે. દેવકી માતા બોલી, બેટા, તું આવું બધું શા માટે કહે છે? હું ક્યાં ભાગી જાઉં છું? ત્યારે તેમનો નાનો પુત્ર અમન રાજુ અને સોનુનો હાથ પકડીને ત્યાં આવ્યો અને બોલ્યો, માતાજી, કાલે આ બંનેનો જન્મદિન છે અને અમે ઈચ્છીએ છીએ કે તમે તેમને એવી ભેટ આપો જે કોઈએ ક્યારેય ન આપી હોય. દેવકી માતા બોલી, હા બેટા, હું પણ તેમનો જન્મદિન યાદગાર બનતો જોવા ઈચ્છું છું, પણ હું શું કરી શકું? હું કોઈ સારી ભેટ આપી શકતી નથી. ત્યારે મોટો પુત્ર રાજેશ બોલ્યો, માતાજી, માત્ર તમે જ છો જે તેમને અમૂલ્ય ભેટ આપી શકો છો. એટલું કહીને તેણે કેટલાક કાગળ દેવકી માતા સામે રાખ્યા અને કહ્યું, માતાજી, તમારે ફક્ત આ કાગળો પર સહી કરવાની છે. દેવકી માતાએ કાગળો જોયા અને બોલી, બેટા, આ બધું અંગ્રેજીમાં લખ્યું છે. તમારા પિતાજી હંમેશા કહેતા હતા કે સહી કરતા પહેલા કાગળો વાંચી લેવા જોઈએ, કારણ કે છેતરપિંડી ઘણી થાય છે. પછી તેમણે ખુદને પૂછ્યું, આ વાત તો બહારના લોકો માટે લાગુ પડે છે, મને કોણ છેતરશે? આ હું વિચારીને તેમણે કાગળો પર સહી કરી દીધી. એમણે સહી કરી એટલે તેમના મનમાં વિચાર આવ્યો કે પૂછવું તો જોઈએ કે આ કાગળોમાં લખ્યું શું છે. જ્યારે તેમણે પૂછ્યું ત્યારે મોટો પુત્ર હસીને બોલ્યો, માતાજી, આમાં લખ્યું છે કે તમે તમારી ગામની બધી જમીન અમારા નામે કરી રહ્યા છો. આ સાંભળીને દેવકી માતાને ધક્કો લાગ્યો કે કેટલી ચાલાકીથી પુત્રોએ તેમની પાસેથી કાગળો પર સહી કરાવી લીધી. પછી તેમણે વિચાર્યું, દીકરો સાચું જ કહી રહ્યો હતો. હું આ ઉંમરે જમીન જાયદાદને શું કરીશ? જો મેં આપી દીધી તો શું થયું? હવે આરામથી રહીશ, વહુઓ અને પુત્રો પાસેથી ખૂબ સેવા કરાવીશ. આગલા દિવસે સવારે દેવકી માતા પાર્કમાં ફરવા ગઈ. થોડી વાર ફર્યા પછી તેઓ પોતાની સહેલી રંજનાજી સાથે ગપસપ કરતી રહી. જ્યારે ઘરે પાછી આવી ત્યારે જોયું કે ઘર પર કોઈ ન હતું. રસોડાનું સામાન પણ ગાયબ હતું. તે ગભરાઈ ગઈ અને બાળકોને અવાજ આપવા લાગી. ત્યારે મોટી વહુએ ઉપરથી ચીસો પાડી, શું થયું માજી, આટલી કેમ ચીસો પાડી રહી છો? અમે ઉપર આવી ગયા છીએ બધું સામાન લઈને. દેવકી માતા બોલી, ઠીક છે વહુ, તું કામમાં વ્યસ્ત હોય તો હું પણ ઉપર આવી જાઉં છું. જેમ તે ઉપર પહોંચી અને પોતાનો સામાન રાખવા લાગી ત્યારે વહુ રજનીએ ગુસ્સેથી ચીસો પાડી, તમને દેખાતું નથી? આખું ઘર ગંદુ કરી નાખ્યું. અત્યારે જ મેં પોછો લગાવ્યો હતો. થોડી તો સમજદારી દેખાવવી હતી. વહુ રજનીની આવી વાતો સાંભળીને દેવકી માતાનું દિલ બેસી ગયું. તે હડબડાઈને બોલી, વહુ, મને ખૂબ જોરથી ભૂખ લાગી છે. જો મારા માટે નાસ્તો બનાવી દે તો. વહુએ ગુસ્સેથી ભરેલા ચહેરા સાથે જવાબ આપ્યો, હું ઉપર આવીને ફર્શ ગંદો નહીં કરું તો મારા માટે ખાવાનું નીચે જ મોકલી દેજે. રજનીએ જવાબ આપ્યો, જુઓ માજી, અત્યારે મેં કંઈ બનાવ્યું નથી. ઉપર જઈને તમારી નાની વહુને પૂછી લો, તેમણે કંઈ બનાવ્યું હશે તો આપી દેશે. દેવકી માતાએ કહ્યું, અરે વહુ, પહેલેથી જ આટલી સીડીઓ ચડીને મારી સાંસ ફૂલી ગઈ છે, તું જ કંઈક આપી દે. માજી, અત્યારે મને ખૂબ કામ છે, રોટલી બનાવવાનો સમય નથી મારી પાસે. એટલું કહીને તે ચાલી ગઈ. દેવકી માતાએ જેમ તેમ હિંમત જુટાવી નાની વહુ અમૃતા પાસે પહોંચી. જોયું તો તે પણ ઘરના કામમાં વ્યસ્ત હતી. તેણીએ તેને અવાજ આપ્યો અને ખાવા માટે પૂછ્યું. અમૃતાએ કહ્યું, માજી, અત્યારે મેં રોટલીઓ નથી બનાવી. રાતની રોટલીઓ પડી છે, તમે તે જ ખાઈ લો. દેવકી માતા રાતની વાસી રોટલીઓ લઈને ઉદાસ મનથી નીચે આવી ગઈ. તે સમજી શકતી ન હતી કે જે વહુઓ દિવસભર તેમની આગળ પાછળ માતાજી માતાજી કહીને સેવા કરતી હતી, આજે તેમનો વ્યવહાર કેમ આટલો અજીબ થઈ ગયો છે. આ જ સમયે તેમની દીકરી રાધિકાનો ફોન આવ્યો. માં, કેમ છે? ખાવાનું તો સમયસર ખાતી હોય છે ને? દેવકી માતાએ જબરજસ્તી હસીને કહ્યું, બેટા, હું બિલકુલ ઠીક છું. તારા બંને ભાઈ અને ભાભીઓ તો મારા લુગડે દાગ પણ પડવા દેતા નથી. તું મારી ચિંતા ના કરતી. તારી ભાભી ખૂબ પ્રેમથી ખાવાનું પીરસે છે. અત્યારે હું ખાઈ રહી છું, પછી વાત કરીશ. આટલું કહ્યા પછી દેવકી માતાની આંખો ભરાઈ આવી અને ગળું રૂંધાઈ ગયું. તે પોતાની દીકરીનું દિલ નહોતું દુખાવવા માંગતી, તેથી જલ્દીથી ફોન કાપી નાખ્યો. વાસી રોટલીઓ ખાતા ખાતા તેમણે મનમાં વિચાર્યું કે આજે તે પોતાના બંને પુત્રો રાજેશ અને અમન સાથે આ વિષયમાં વાત કરશે. બપોર પસાર થઈ ગઈ હતી, પરંતુ દેવકી માતા હજુ પણ બપોરના ખાવાની રાહ જોઈ રહી હતી. જ્યારે કોઈ ન આવ્યું ત્યારે થાકીને તેમણે અવાજ લગાવ્યો, વહુ, મને ભૂખ લાગી છે, ખાવાનું આપી દે. પરંતુ કોઈએ કોઈ જવાબ ન આપ્યો. થોડીવાર પછી તેમણે ફરીથી અવાજ લગાવ્યો, પરંતુ 4-5 વાર બોલાવ્યા પછી પણ કોઈ ન આવ્યું. હારીને તે ફરીથી ઉપર ગઈ. મોટી વહુ રજનીએ નાક ભૌ સિકોડીને બે રોટલીઓ અને શાક એક થાળીમાં એ રીતે આપ્યું જાણે કોઈ ભિખારીને ખાવાનું આપવામાં આવી રહ્યું હોય.
વહુનો આવો અજીબ વ્યવહાર જોઈને દેવકી માતાની હેરાનીનો કોઈ અંત ન રહ્યો. એ વિચારવા લાગી, આજે બંને વહુઓને મારી બે રોટલીઓ પણ ભારે કેમ લાગી રહી છે? આખરે એક જ દિવસમાં એવું શું થઈ ગયું? આવા વિચારોમાં ડૂબી હતી ત્યારે તેમની નજર બહારથી આવતા નાના પુત્ર અમન પર પડી. તેના પાછળ પાછળ મોટો પુત્ર રાજેશ પણ આવી રહ્યો હતો. જેવા જ બંને અંદર આવ્યા, દેવકી માતાએ કહ્યું, બેટા સાંભળો, મને તમે બંનેથી કંઈક જરૂરી વાત કરવી છે. નાના પુત્ર અમને કહ્યું, માજી, જે પણ વાત કરવી હોય બાદમાં કરશો, હું ખૂબ થાકી ગયો છું. મોટો પુત્ર પણ બોલ્યો, માં, તમને તો કોઈ કામ નથી, અમે થાકીને આવીએ છીએ અને તમે આવતાની સાથે જ સવાલો કરવા લાગો છો. એટલું કહીને બંને ચાલ્યા ગયા. દેવકી માતા પોતાનું મોઢું લઈને ત્યાં જ બેસી રહી. તેમને આખી રાત ઊંઘ ના આવી. આગલા દિવસે સવારે ઉઠીને તેમણે પુત્ર સાથે વાત કરવાનું વિચાર્યું અને હિંમત જુટાવી સીડીઓ ચડીને ઉપર ચાલી ગઈ. ઉપર જઈને જોયું કે તેમનો પુત્ર રાજેશ ઓફિસ જવા માટે તૈયાર થઈ રહ્યો હતો. ત્યારે તેમની વહુ રજનીએ મોઢું ચડાવીને કહ્યું, સાંભળો, તમારી માતા આવી છે. દેવકી માતા આ સાંભળીને હેરાન રહી ગઈ અને બોલી, આ શું વાત થઈ વહુ? શું હું તારી કંઈ નથી લાગતી? રાજેશે બેદરકારીથી જવાબ આપ્યો, માં, આમાં એટલું નારાજ થવા જેવી શું વાત છે? દેવકી માતાએ ઉદાસીથી કહ્યું, બેટા, વાત શું છે? કાલથી વહુનો વ્યવહાર પણ બદલાયેલો છે અને તું પણ અજીબ વર્તન કરી રહ્યો છે. રાજેશે ઝંઝડાતા કહ્યું, માં, તમે પણ સવાર સવારમાં ફાલતુ ડ્રામા કરવા લાગી છો. નાની સી વાતનો બતંગડ બનાવવામાં તમને જરા પણ વાર નથી લાગતી. એટલામાં રજની ચીસો પાડીને બોલી, સાંભળ્યું? હવે જાઓ અહીંથી, આને નાસ્તો કરવા દો. વહુની તેજ અવાજ સાંભળીને દેવકી માતાના હાથ પગ સુન્ન પડી ગયા. તેમને એવું લાગ્યું જાણે તેઓ કોઈ ભૂંડા સપનામાંથી જાગી હોય. મોટી વહુના ઓરડામાંથી બહાર નીકળતા તેઓ ખૂબ ડરી ગઈ હતી, પરંતુ ભૂખે તેમને હિંમત આપી અને તે નાના પુત્ર અમન પાસે ચાલી ગઈ. દરવાજો ખુલ્લો હતો, તેમણે અવાજ આપ્યો, પરંતુ કોઈ જવાબ ન આવ્યો તો તે અંદર જઈને બેસી ગઈ. અમને તેમને જોયા અને રસોડામાંથી બે રોટલીઓ લાવીને તેમની સામે રાખી દીધી. દેવકી માતાએ હજી પહેલો ટુકડો મોંમાં નાખ્યો જ હતો કે ત્યારે નાની વહુ અમૃતા ઓરડામાંથી બહાર આવી અને બોલી, માતાજી, તમે અહીં કેમ? પોતાની વહુના આ સવાલને સાંભળીને દેવકી માતાની આંખો ભરાઈ આવી. અહીં કેમ? મતલબ હવે રજની વહુની જેમ અમૃતા વહુએ પણ તેનો રંગ બતાવી દીધો તો હું ક્યાં જાઉં?
દેવકી માતાની આ વાત સાંભળીને અમન બોલ્યો, માં, પહેલાં ખાવાનું ખાઈ લો, પછી વાત કરી લેશું. અમનને પોતાની માતાથી આટલી નરમીથી વાત કરતા જોઈ અમૃતા તેને ગુસ્સેથી જોવા લાગી, પરંતુ તે સમયે તેણીએ કંઈ કહ્યું નહીં. આગલા દિવસે જ્યારે દેવકી માતાએ રાજેશને દવાઓ લાવવા માટે કહ્યું, ત્યારે મોટી વહુ રજનીએ સ્પષ્ટ જવાબ આપ્યો, અમારાથી તો ખુદ પોતાના જ ખર્ચા પૂરા નથી થઈ રહ્યા, તો અમે તમારા ખર્ચ કેમ ઉઠાવીએ? વાત માત્ર બે રોટલીઓની હોત તો ઠીક હતું, પરંતુ તમારા કપડાં, દવાઓ અને બાકી ખર્ચા અમારાથી નહીં પૂરા થાય. હવે દેવકી માતાએ મોટી વહુ પાસે ખાવાનું માંગવું પણ છોડી દીધું હતું. તેઓ ત્રણેય સમયનું ખાવાનું નાની વહુ અમૃતા પાસેથી જ લેવા લાગી. થોડા દિવસો એમ જ ચાલતું રહ્યું. એક દિવસ જ્યારે દેવકી માતા ખાવાનું લેવા અમૃતા પાસે જઈ રહી હતી, ત્યારે તેમણે તેને પોતાના પતિ અમન સાથે ઝઘડતી સાંભળી. અમૃતા ગુસ્સેમાં કહી રહી હતી, કંઈક શીખો તમારા મોટા ભાઈ અને ભાભી પાસેથી. તેમણે તો પોતાનો પલ્લો જાળી લીધો અને આખો બોજ આપણા પર નાખી દીધો. તમારી માતાનો ખર્ચ પહેલેથી જ ઓછો છે શું? અમને ઊંડી શ્વાસ લેતા કહ્યું, તારી વાત સાચી છે અમૃતા. જ્યારે મોટા ભાઈ પોતાની જવાબદારી નિભાવી રહ્યા નથી, તો માતાનો બોજ આપણે જ કેમ ઉઠાવીએ? હું મોટા ભાઈ સાથે વાત કરીને તેમને વૃદ્ધાશ્રમ મોકલવાનો ઇંતજામ કરું છું. બિચારી દેવકી માતા આ બધું સાંભળીને અંદરથી હલી ગઈ અને પાછી નીચે આવી ગઈ. હવે કોઈ દીકરા વહુ પાસે ફરીથી જવાની તેમની હિંમત નહોતી થઈ રહી. આજે તેમની સહન શક્તિની સીમા તૂટી રહી હતી, કારણ કે તેમને ખાવાનું ખવડાવવું તો દૂર, હવે કોઈ આ ઘરમાં તેમને જોવા પણ ઈચ્છતું ન હતું. તે એકલી નિરાશ મન સાથે આંગણની ચારપાઈ પર બેઠી રહી. ઘરમાં સૌનું આવજાવું થવા લાગ્યું, પરંતુ કોઈ પાસે એટલો સમય નહોતો કે પોતાની વૃદ્ધ માતા પાસે બે પળ બેસી જાય. જ્યારે દીકરાઓ અને વહુઓએ જ પોતાની જવાબદારીથી મોઢું ફેરવ્યું હતું, તો પછી તે પોતાના પુત્ર પુત્રીઓથી શું અપેક્ષા રાખે? આખરે તે પણ તો પોતાના માતા પિતાના ડગલા પર જ ચાલી રહ્યા હતા. એટલા મોટા પરિવારના હોવા છતાં દેવકી માતા એકલતા અને ભૂખમરીની માર ઝેલી રહી હતી. આજે વગર ખાધે પીધે તે એમ જ ટહેલવા નીકળી ગઈ. તેમની સહેલી રંજનાએ તેમને ગુમસુમ જોઈને અનુભવ્યું કે કંઈક તો ગડબડ જરૂર છે. થોડીવાર સુધી તે રાહ જોતી રહી કે દેવકી જાતે કંઈક જણાવશે, પરંતુ જ્યારે તેણીએ કંઈ ના કહ્યું, ત્યારે રંજનાએ જ તેમની પરેશાનીનું કારણ પૂછ્યું. દેવકી માતાએ આંસુઓથી ભરેલી આંખો સાથે કહ્યું, શું બતાવું રંજના, જ્યારે મારી દીકરી જન્મી હતી ત્યારે અમને લાગતું હતું કે આ એક બહુ મોટો બોજ છે.
અમારે તેમના માટે દહેજ જોડવું પડશે, ભણાવી ગણાવીને કોઈ બીજાના ઘરે મોકલવી પડશે. પરંતુ જ્યારે એક પછી એક બે દીકરા થયા ત્યારે તો હું ફૂલી ના સમાઈ. તેમના પિતાજીની તો છાતી ગર્વથી ફૂલી નહોતી સમાતી. અમને લાગતું હતું કે આ આપણા પાછળના સારા કર્મોનું ફળ છે. આપણે જરૂર કોઈ પુણ્ય કર્યા હશે જે આજે આ કૃપા વરસી રહી છે. દીકરાઓ સાથે મારી વૃદ્ધાવસ્થા આરામથી ગુજરશે. તેઓ મારા બુઢાપાની લાકડી બનશે. તેમણે ઊંડી શ્વાસ લીધી અને આગળ બોલી, મેં આખી ઉંમર આ જ ખુશીમાં વિતાવી દીધી કે જે આજે આપણે બાળકો પર ખર્ચ કરી રહ્યા છીએ તે આપણને વૃદ્ધાવસ્થામાં સૂદ સમેત પાછું મળશે. પોતાની સારી જમાપૂંજી પોતાના બાળકોને તેમના પગ પર ઊભા કરવામાં લગાવી દીધી. અહીં સુધી કે પોતાના આરોગ્યનો પણ ખ્યાલ ન રાખ્યો. હવે પતિ પણ રહ્યા નથી, આરોગ્ય પણ સાથ છોડવા લાગ્યું છે અને મારા બંને દીકરા, તેઓને તો મારી દવાઓનો ખર્ચ ઉઠાવવાની વાત તો દૂર, બે સમયની રોટલી પણ ખવડાવી શકતા નથી. પોતાની વ્યથા કહેતા દેવકીબાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને ગળું આંસુથી ભરાઈ ગયું. રંજનાબાએ તેમને પાણી પીવડાવ્યું અને સાંત્વના આપતા કહ્યું, બધું જ સારું થઈ જશે દેવકી. પરંતુ દેવકીબાએ નિરાશા ભર્યા સ્વરે કહ્યું, ખબર નહીં રંજનાબા, આ ઉંમરે હવે શું શું જોવાનું બાકી રહ્યું છે. ભૂખથી તડપી રહી છું, પણ હજુ સુધી મારા પ્રાણ નથી ગયા. આવું કહીને તેઓ ધડધડાટ રડવા લાગ્યા અને ત્યાં જ જમીન પર બેસી ગયા. રંજનાબાએ તેમને હિંમત આપી, ઊંચકીને ખુરશી પર બેસાડ્યા અને કહ્યું, જુઓ દેવકી, જો તમે આમ જ હાર માની જશો તો આગળ તમારા બાળકો તમારા સાથે બીજું શું કરશે ખબર નથી. પણ જો તમે હિંમત બતાવો અને ખોટા સામે અવાજ ઉઠાવો તો તમારું બાકીનું જીવન સારી રીતે જીવી શકશો. રંજનાબાની આ વાત સાંભળી દેવકીબા થોડા વિચારમાં પડી ગયા. રંજનાબાએ તેમને સાથે લઈ જઈ એક થાળી ભરીને ખવડાવ્યું. જમ્યા પછી દેવકીબા ઘેર પાછા ફર્યા. થોડીવાર તેઓ વિચારતા રહ્યા. સાંજ થઈ ગઈ હતી, પણ દેવકીબાને બપોરનું ભોજન પણ મળી શક્યું ન હતું. તેમણે હિંમત એકઠી કરી અને ઘરમાં રાખેલા થોડા રૂપિયા લઈને નજીકની કિરાણાની દુકાને ગયા. ત્યાંથી એક બ્રેડનું પેકેટ લઈને પાછા આવી ગયા. સાંજે તેમની દીકરી રાધિકા તેના પતિ સાથે મળવા આવી હતી. દેવકીબાએ સમયે બ્રેડ ખાઈ રહ્યા હતા. દીકરીને જોતા જ તેમણે બ્રેડનું પેકેટ છુપાવી દીધું અને બોલ્યા, અરે બેટા, તું ક્યારે આવી? તે તો આવવાના વિશે કશું કહ્યું પણ નહોતું. રાધિકાએ કહ્યું, મમ્મી, જ્યારે તમે ફોન પર વાત કરી રહી હતી ત્યારે જ મને લાગ્યું કે કંઈક તો ઠીક નથી, માટે જ હું તમને મળવા આવી છું.
મને સાચું સાચું કહેજે કે વાત શું છે માં? દેવકીબાએ નજરો નીચી કરીને કહ્યું, બેટા, મેં તને કહ્યું હતું કે બધું ઠીક છે, તું ખોટી ચિંતા મત કર. એ જ સમયે દરવાજેથી રંજનાબાની અવાજ આવી, શું ઠીક છે દેવકી? રાધિકા બેટા, સારું કર્યું કે તું આવી ગઈ. હું તને બતાવું કે તારી મમ્મી કેવી રીતે એક એક દિવસ પસાર કરે છે. રંજનાબાએ રાધિકાને આખી હકીકત કહી. બધું સાંભળીને રાધિકા આશ્ચર્યચકિત રહી ગઈ. તેને વિશ્વાસ ન આવ્યો કે તેની મા પર જાન છીડકતા તેના ભાઈઓ અચાનક એટલા સ્વાર્થ પ્રધાન કેવી રીતે બની ગયા. દેવકીબાનો જમાઈ, જે આ બધું સાંભળી રહ્યો હતો, બોલ્યો, માં, મારો એક સારો વકીલ મિત્ર છે. તમે એક કામ કરો, તમારા પ્રોપર્ટીના પેપર લ્યો અને અમારી સાથે ચાલો. સૌ પ્રથમ દેવકીબાએ ના પાડી, પણ તેઓ ના માન્યા અને તેમને સાથે લઈ વકીલ પાસે ગયા. ત્યાં જઈ તેમણે વકીલને તમામ પરિસ્થિતિ વિશે જણાવ્યું. વકીલે બધા દસ્તાવેજો જોયા અને સ્મિત સાથે કહ્યું, અરે વાહ, આ તો બહુ સારી વાત છે. કહો તો આ દસ્તાવેજ કઈ મિલકતના છે? દેવકીબાએ કહ્યું, આ અમારા ઘર અને જમીનના દસ્તાવેજો છે. વકીલ હસતા બોલ્યો, જો એવી વાત છે તો તમે તમારા દીકરાઓ અને વહુઓને સારો પાઠ ભણાવી શકો છો. વકીલની સલાહ અનુસાર દેવકીબાએ કાયદેસર કાર્યવાહી શરૂ કરી. થોડા સમય પછી જ્યારે તેઓ ઘરે પાછા ફર્યા તો થોડા જ સમયમાં તેમના બંને દીકરા પણ ઘેર આવી ગયા. તેઓ નજીક આવીને બોલ્યા, માં, હવે અમે તમારું ભાર વહન કરી શકતા નથી.
એટલે અમે તમારું વૃદ્ધાવસ્થામાં રહેવાનું આયોજન કરી દીધું છે.
આ સાંભળી દેવકીબા આશ્ચર્યથી તેમની તરફ જોવા લાગ્યા. મોટો દીકરો બોલ્યો, ચિંતા ના કરશો માં, ત્યાં તમને કોઈ પણ વસ્તુની કમી નહીં રહે. હજુ વાત ચાલુ જ હતી ત્યાં રાધિકા અને તેનો પતિ વકીલ સાથે ઘેર આવી પહોંચ્યા. તેઓને વકીલ સાથે જોઈ દીકરાઓ અને વહુઓ ચોંકી ગયા. મોટા દીકરાએ ગુસ્સે થઈને કહ્યું, આ શું નાટક છે? તમે વકીલને સાથે કેમ લાવ્યા છો? પછી તેમણે તીખા સ્વરે કહ્યું, હા, હવે બધું સમજાઈ ગયું. માની મિલકતમાં તને અને તારા પતિને પણ ભાગ જોઈએ છે, એ માટે જ વકીલ લાવી છે. પણ ચોખ્ખું સાંભળી લો તમે, તમે લોકોના માટે અહીંયા કોઈ જગ્યા નથી. આ સાંભળીને રાધિકા અને તેના પતિને ખૂબ ગુસ્સો આવ્યો. રાધિકાએ કડક અવાજમાં કહ્યું, તમારી જાતના સાલા ખદડાઓ, આ મિલકત અમારી છે. મને માની મિલકતમાં એક રૂપિયો પણ નથી જોઈતો. હું તો ફક્ત એટલું જ માગું છું કે મારી મા આ વૃદ્ધાવસ્થામાં શાંતિથી જીવી શકે. હું તો તેમને મારા ઘરે લઈ જવા ઈચ્છતી હતી, પણ માને તો બસ આ ઘરમાં બાપુજીની યાદો સાથે જીવન વિતાવવું છે.
દેવકીબાના ચહેરા પર ગુસ્સાનું ભાવ ઉભરાયું. તેમણે કહ્યું, મારા દીકરાઓ માટે અમે બધું કરી નાખ્યું, એમ વિચારીને કે દીકરીઓ તો પરાઈ થઈ જાય છે અને દીકરાઓ જ આપણી વૃદ્ધાવસ્થામાં સાથ આપશે. પણ આજે સમજાઈ ગયું કે અમે કેટલી મોટી ભૂલ કરી છે. તેમણે ઊંડો શ્વાસ લઈ આગળ કહ્યું, જ્યાં સુધી આ ઘર મારા નામે હતું ત્યાં સુધી તમે મારા આજુબાજુ ફરી રહ્યા હતા અને હવે જવાબદારીની વારે તમે હાથ કાઢી લીધા. મિલકત જોઈતી હતી, પણ વૃદ્ધ માતાનું શું? ત્યારે મોટો દીકરો તીવ્ર સ્વરે બોલ્યો, આ ઘર મિલકત ઉપર તમારો કોઈ અધિકાર નથી. પપ્પાએ વસિયત બનાવતી વખતે આ ઘર અમારા નામે લખાવી દીધું હતું. આ સાંભળતા જ વકીલ સાહેબ હસતા બોલ્યા, તમારા કહ્યામાં સત્ય છે, પરંતુ તમારા પિતાજીએ મકાન અને જમીન તેમના નામેથી હટાવીને પહેલેથી જ તેમના પત્ની દેવકીબાના નામે કરી દીધી હતી અને વસિયતમાં સ્પષ્ટ રીતે લખેલું હતું કે તેમના જીવતા સુધી તમામ મિલકતની માલિક દેવકીજી જ રહેશે. કદાચ તમારા પિતાને પહેલેથી જ ખ્યાલ આવી ગયો હતો કે તમે લોકો માતાજી સાથે કેવું વર્તન કરી શકો છો. તેથી તેમણે પોતાના અવસાન પહેલાં જ વસિયતમાં ફેરફાર કરાવી લીધો હતો. વકીલે આગળ કહ્યું, તમારા પપ્પાના અવસાનની જે તારીખ તમે કહી રહ્યા છો તેના એક અઠવાડિયું પહેલાં જ વસિયત બદલાઈ ચૂકી હતી. આજની તારીખે આ મકાન અને ગામની જમીન સંપૂર્ણપણે દેવકીબાની માલિકીની છે. તેઓ જે રીતે ઈચ્છે તે રીતે તેનો ઉપયોગ કરી શકે છે અને કોઈ પણ તેમને કશું કહી શકતું નથી. આ સાંભળતા જ બંને દીકરાઓના હોશ ઉડી ગયા. તેઓ ક્યારેય વકીલને જોતા તો ક્યારેક તેમની માતાને. તેમને ભૂલનો અહેસાસ તો થયો, પણ હવે કંઈ થઈ શકતું નહોતું. આ ઘટના પછી દેવકીબા, જેમણે અત્યાર સુધી બધું શાંતિથી સહન કર્યું હતું, તે હવે સીધી સાદી મહિલા રહી ન હતી. તેઓએ પોતાના અધિકાર માટે લડવું શીખી લીધું હતું. તેઓએ કડક અવાજમાં દીકરાઓ અને વહુઓને કહ્યું, જલ્દી આ મકાન ખાલી કરી દો. આ સાંભળતા જ મોટો દીકરો રાજેશ માતાના પગમાં પડી ગયો અને બોલ્યો, માં, મારો મોટો ગુનો થઈ ગયો છે. માં, કૃપા કરીને મને માફ કરી દો. એ વખતે નાનો દીકરો અમન બોલ્યો, માં, મને તો ભાઈએ ખોટા રસ્તે નાખ્યો હતો, નહીતર તમે જાણો છો કે હું કદી એવું વિચારી પણ ન શકતો. દેવકીબાએ ઊંડો શ્વાસ લઈને કહ્યું, મને ઠુકરાવતા પહેલાં તમે એ પણ નહીં વિચાર્યું કે મારી વૃદ્ધાવસ્થામાં હું ક્યાં જઈશ, કેવું જીવીશ, તો હું હવે કેમ તમારો વિચાર કરું? પણ હું મારા દીકરાઓને દુઃખી થતા જોઈ શકતી નથી. તેથી જો તમે આ ઘરમાં રહેવા માગતા હો તો તમને ઉપરની માળે રહેવું પડશે.
આ પછી દેવકીબાએ પોતાની ભૂલ સુધારવા માટે એક મહત્વપૂર્ણ પગલું ભર્યું. તેમણે વસિયતમાં ફેરફાર કરાવી તેમના અવસાન પછી ગામની બાકી જમીન માત્ર તેમની દીકરી રાધિકા માટે જ રહેશે. તેમની સખી મિત્ર રંજનાબાની સહાયથી તેમણે મકાનની મધ્યવર્તી માળ ભાડે આપી દીધી અને પોતે નીચલી માળે રહેવા લાગી. રાધિકાએ માતાની દેખભાળ માટે એક નોકરાણીની વ્યવસ્થા કરી, જે ખાવાનું બનાવે, સાફ સફાઈ કરે અને કપડાં ધોઈ આપે. હવે દેવકીબાને સારું ખાવાનું મળવા લાગ્યું અને તેઓ પહેલાંથી વધુ ખુશ રહેવા લાગી. તેમની સાસુમાની અંદર આવેલા પરિવર્તન જોઈ બંને વહુઓ ચોંકી ગઈ. અજાણ્યા ભવિષ્યની ભીતિથી બંને દીકરાઓ પણ આશ્ચર્યચકિત હતા અને તેમના દિલના કોઈના કોઈ ખૂણામાં તેમને સમજાઈ ગયું હતું કે માતા સાથે મોટી ભૂલ થઈ ગઈ છે, જેનો ભોગ તેઓ હવે ભોગવી રહ્યા છે. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? અમને લાઈક અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવી વાર્તા સાથે. ધન્યવાદ.